નમસ્કાર મિત્રો, UDISE પ્લસની અંદર બાલવાટિકાના બાળકો કેવી રીતે એડ કરવા તેના વિશે આપણે જોઈએ તો UDISE plus તમે સર્ચ કરશો એટલે અહીંયાથી સ્ટુડન્ટ મોડ્યુલ પર ક્લિક કરવાનું છે. સ્ટુડન્ટ મોડ્યુલ ખોલતા તમને આવું એક ડેશબોર્ડ પર જોવા મળશે. ત્યાર પછી અહીંયાથી તમે ગુજરાત સિલેક્ટ કરી અને ગો પર જવાનું છે. ગો પર જેવી રીતે જશો એટલે તૈયારીમાં તમને અહીંયા ચોવીસ પચીસ જોવા મળશે. ચોવીસ પચીસ ઉપર ક્લિક કરતા તમને તમારી શાળાનો પાસવર્ડ અને યુઝર આઈડી પૂછવામાં આવશે. અહીંયા મારે લોગિન છે એટલા માટે ડાયરેક્ટ ખુલી ગયેલું છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા આટલું ઓપન થાય એટલે સ્કૂલ ડેશબોર્ડ પર તમે ક્લિક કરો છો એટલે સ્કૂલ ડેશબોર્ડ ઉપર તમને આવી રીતનું જોવા મળશે. એમાં અહીંયા યુકેજી અને ધોરણ વન માટે એડ સ્ટુડન્ટનું ઓપ્શન ઓપન કરી દેવામાં આવેલું છે. અહીંયા માનો કે બાલવાટિકાના બાળકો આપણે એડ કરવા છે તો આ સેક્શન મેનેજમેન્ટ ગઈ સાલે આપણે અહીંયા યુકેજી એલકેજી અંદર એડ કરેલું છે એટલે ફરીથી એડ કરવાનું રહેતું નથી. ફક્ત અને ફક્ત બાળકો એડ કરવા માટે એડ સ્ટુડન્ટ પર ક્લિક કરીએ છીએ. જેવા એડ સ્ટુડન્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને ફર્સ્ટ, મિડલ, લાસ્ટ નેમ એટલે બાળકનું પૂરું અહીંયા નામ લખવાનું છે. ત્યાર પછી એની જેન્ડર સિલેક્ટ કરવાની છે, ડેટ ઓફ બર્થ નાખવાની છે, જન્મ તારીખ. ત્યાર પછી અહીંયા સ્ટુડન્ટનો સ્ટેટ કોડ નાખવાનો છે, અહીંયા મધરનું નામ નાખવાનું છે, ફાધરનું નામ અને ગાર્ડિયન એટલે કે એના જે પાલક માતા પિતા હોય તેમનું, જો માતા અથવા પિતા બંનેમાંથી કોઈ ના હોય તો એના પાલક પિતા માતા પિતાનું નામ અહીંયા લખવાનું છે. આ રીતે અહીંયાથી સેવ કરશો એટલે આપણે જે રીતે આગળ બીજી પ્રોસેસ કરતા હતા જીપીડીપી ઈપી એ પ્રમાણે પછી તમને અહીંયાથી અપડેટ કરવાનું રહેશે. આ અહીંયાથી તમે સેવ કરશો એટલે એ બાળક તમારી શાળાની અંદર બતાવતું થઈ જશે. આ રીતે આપણે યુકેજી, એલકેજી અને ધોરણ એકના બાળકોની એન્ટ્રી કરવાની રહેશે.